કંગનાને લાફો મારનાર કુલવિંદરનું મોટું નિવેદન સામે આવ્યું છે. ભાજપની સાંસદ કંગના રનૌતને થપ્પડ મારનારી કુલવિંદર કૌરે જણાવ્યું હતું કે તેને નોકરી ગુમાવવાનો ડર નથી, તે તેની માતાના સન્માન માટે આવી હજારો નોકરીઓ જતી કરી શકે છે. આ પ્રકારનું ટ્વીટ પણ તેણે કર્યું હતું. મહત્વનું છે કે હિમાચલ પ્રદેશની મંડી બેઠક પરથી લોકસભામાં વિજય મેળવનારી ભાજપની સાંસદ કંગના રનૌત દિલ્હી જતી ફ્લાઇટની રાહ જોઈ રહી હતી, ત્યારે સીઆઈએસએફની કર્મચારી કુલવિંદર કૌરે થપ્પડ મારી હતી, જેથી કંગનાને થપ્પડ મારનારી કુલવિંદર કૌરને સસ્પેન્ડ કરવામાં આવી હતી અને ખાતાકીય તપાસ શરૂ કરવામાં આવી છે. તેની સામે હવે કેસ પણ નોંધાયો છે. આ દરમિયાન એવા પણ સમાચાર છે કે કુલવિંદર કૌર આ મુદ્દે માફી માંગી રહી છે અને કહી રહી છે કે તે ભાવનામાં વહી ગઈ હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.